જ્ઞાનેશ કુમાર 19 ફેબ્રુઆરીથી નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કાર્યભાર સંભાળશે. ભારતના ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને નવા મુખ્ય ચૂંટણી કમિશનર, સીઈસી તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે 19 ફેબ્રુઆરી 2025મી અસરકારક થશે. તેઓ રાજીવ કુમારનું સ્થાન લેશે, જેઓ 18 ફેબ્રુઆરીએ નિવૃત્ત થશે. જ્ઞાનેશ કુમાર 1988 બેચના કેરળ કેડરના ભારતીય પ્રશાસનિક સેવા, આઈએએસ અધિકારી છે. તેઓ અગાઉ સહકાર સચિવ અને સંસદીય કાર્ય સચિવ તરીકે સેવા આપી ચૂક્યા છે અને ગૃહ મંત્રાલયમાં વધારાના સચિવ તરીકે પણ કાર્ય કર્યું છે. મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમાર આગામી 20 વિધાનસભા ચૂંટણી અને 2029ની લોકસભા ચૂંટણી જેવી મહત્વપૂર્ણ ચૂંટણી પ્રક્રિયાઓનું નેતૃત્વ કરશે. તેઓની નિમણૂક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતાવાળી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવી છે, જેમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની આક્ષેપો વચ્ચે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્ઞાનેશ કુમારની નિમણૂક નવા કાયદા હેઠળ થયેલી પ્રથમ છે, જે ચૂંટણી કમિશનના સભ્યોની નિમણૂક પ્રક્રિયામાં બદલાવ લાવે છે. આ બદલાવ અને તેની આસપાસની ચર્ચાઓ ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા અને વિશ્વસનીયતા માટે મહત્વપૂર્ણ છે.